તો એક મહત્વના સમાચાર મળી રહ્યા છે, નજર કરીએ મહત્વના સમાચાર પર. લોકસભાની ચૂંટણીને લઈને Surendranagar Congress એ પોતાનું મધ્યસ્થ કાર્યાલય ખુલ્લું મૂક્યું છે. કોંગ્રેસના આગેવાનોની ઉપસ્થિતિમાં કાર્યાલય ખુલ્લું મૂકવામાં આવ્યું છે. રાહુલ ગાંધી આપેલી ગેરંટીના આધારે પ્રચાર શરૂ કરવાનો કોંગ્રેસે તખતો ઘડ્યો છે. તો લોકસભાની ચૂંટણીને લઈને Surendranagar Congress એ પોતાનું મધ્યસ્થ કાર્યાલય ખુલ્લું મૂક્યું છે. કોંગ્રેસના આગેવાનોની ઉપસ્થિતિમાં કાર્યાલય ખુલ્લું મુકાયું છે. રાહુલ ગાંધી આપેલી ગેરંટીના આધારે પ્રચાર શરૂ કરવાનો કોંગ્રેસે તખતો ઘડ્યો છે. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા ફઝલ. ફઝલ, કોંગ્રેસે પોતાનું મધ્યસ્થ કાર્યાલય ખુલ્લું મૂક્યું છે, શું વિગતો મળી રહી છે?
જી, જો ચોક્કસથી વાત કરવામાં આવે તો લોકસભાની ચૂંટણીના મતદાન નજીક આવી રહ્યું છે ત્યારે બંને પક્ષના ઉમેદવારો પ્રચાર કાર્યમાં લાગી ગયા છે. ત્યારે સુરેન્દ્રનગર લોકસભાની ચૂંટણીને લઈ અને કોંગ્રેસે પોતાનું મધ્યસ્થ કાર્યાલય ખુલ્લું મૂક્યું છે. બસ સ્ટેન્ડ રોડ પર કાર્યાલય ખુલ્લું મૂકવામાં આવ્યું છે. ઉમેદવાર ઋત્વિક મકવાણા તેમજ કોંગ્રેસના આગેવાનોની ઉપસ્થિતિમાં કાર્યાલય ખુલ્લું મૂકવામાં આવ્યું છે. રાહુલ ગાંધી દ્વારા જે ગેરંટી પત્ર આપવામાં આવ્યું તેના આધારે હવેથી પ્રચાર ચાલુ થશે તે અંગેની રણનીતિઓ પણ કરવામાં આવી છે. પ્રચારના દિવસો ઓછા હોવાથી પ્રચાર માટે અલગ અલગ ટીમો કામે લગાવવામાં આવી છે અને તેમને જવાબદારી પણ સોંપવામાં આવી છે. ઇન્ડિયા ગઠબંધનના પગલે આપ નેતાઓ પણ હવે આજથી પ્રચારમાં જોડાઈ જવાના છે. ત્યારે હવે કોંગ્રેસ પણ લોકસભાની ચૂંટણીને લઈ અને એક્શન મોડમાં આવી છે.
જી, આભાર ફઝલ માહિતી આપવા માટે.